હેલો ગાઈસ, कैसे हो सब लोग? મજે में हो? તો તમને અમારા બ્લોગ તમને કેવા ગમે છે, તમને ગમે છે કે નહીં તે કમેન્ટ કરજો. અને જોઈ શકો છો આપણી સોળ કેવી મસ્ત થઈ ગઈ છે અને આજે પાળા ચડાવી દીધા છે. સોળ કેવી મસ્ત થઈ ગઈ છે, જોઈ શકો તમે. અને તમે હું પાળા છે ને કંઈ ચડાવું એ જુઓ, પણ પતરે કરી કલર ઉખાડવાના, પતરે કરી મજા આવે. બાકી ખુદ કરીને બેઠે બેઠા પાળા ચડાવી દેવાનું. હમ બેઠે બેઠા પાળા ચડાવી દેવાનું, જુઓ મસ્ત થાય. બાકી ખુદ કરેલો હોય તો જ મજા આવે, પણ બાકી એમને ના મજા આવે. તમને એવું લાગતું હશે કે હું વિડીયો જ બનાવતા હશું, પણ વિડીયો એકલા નહીં બનાવતો, તો અમે કરું છું. હમ મારા વિડીયોને જોવાનું ચાલુ રાખજો દોસ્તો. અને બીજી એક ફની ચેનલ છે જે X Y Z funny comedy વિડીયોની ચેનલ છે, તેને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, તમારા પાસે સાયણી નથી તો હું નવી સાયણી લઈને આવી ગયો છું. જો આ સાળવાનું, કચરો બધો આમાં પડી જાય છે. બાકી આઈડિયા જબરજસ્ત.
એમાં તો કામ કરે છે, તો થઈ ગયું.
જો દેખ सकते हो आप,
પણ ઉપર આવી ગઈ છે ને, એમાં તો દેખાતી નહીં, દેખાય છે.
देख सकते हो आप, એટલી સોસ કરી આવો થાય છે ને બા. સારાથી સાળવાનું, પકડતા સારું ફાવે.
ના.
સારાથી સાળવાનું, બરાબર. સારાથી સાળવાનું નક્કી.